ભરૂચ સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાંથી પસાર થતી ગટરમાંથી યુવાનો મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ભરૂચ તાલુકાના કંથારિયા ગામ ખાતે રહેતા 28 વર્ષીય છત્રસિંહ વસાવા નામના યુવાને થોડા દિવસ અગાઉ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો હતો. યુવાનની સારવાર સિવિલ હોસ્પિટલના ચોથા માળે ચાલી રહી હતી, ત્યારે અચાનક જ યુવાનનો મૃતદેહ સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાંથી પસાર થતી ગટર લાઇનમાંથી મળી આવ્યો હતો. આ અંગેની જાણ હોસ્પિટલ પ્રશાસનને થતાં તેઓએ તરત જ પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે આવી યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. આ અંગે મળતી વિગતો અનુસાર યુવાને બીમારી દરમિયાન માનસિક સંતુલન ગુમાવ્યું હતું, ત્યારે ગટરમાં પડી જવાથી તેનું મોત નીપજ્યું હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જો કે બનાવની વધુ તપાસ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ ચલાવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં 17 જેટલા સિક્યુરિટી ગાર્ડ છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ યુવાન બિલ્ડિંગની બહાર ગટર પાસે કઈ રીતે પહોંચ્યો તે તપાસનો વિષય છે. સિવિલ હોસ્પિટલનું સંચાલન ખાનગી સંસ્થાને આપ્યા બાદ અનેકવાર વાદ વિવાદ થતા રહે છે. આ આટલા સિક્યુરિટી ગાર્ડ હોવા છતાં અહીં સારવાર અર્થે આવતા દર્દીઓની અને મેડિકલ સ્ટાફની સલામતી સામે પણ મોટા પ્રશ્ન ઊભા થયા છે. આ જ કેમ્પસમાં મેડિકલ કોલેજ અને હોસ્ટેલ પણ આવેલી છે, જેમાં વિદ્યાર્થીઓ રહે છે, ત્યારે વિદ્યાર્થીનીઓ સુરક્ષા સામે પણ સવાલો ઊભા થયા છે. ત્યારે આ બાબતે સિવિલ પ્રશાસન ગંભીરતાથી કોઈ કાર્યવાહી કરે તે અત્યંત જરૂરી છે.